Audio Jungle.
નમસ્કાર મિત્રો, આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલ Sk study ટોકની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, ટાટ ભરતીના ઉમેદવારો માટે ફાઇનલી ખુશીના સમાચાર આવી ગયા છે. શું ખુશીના સમાચાર આવ્યા છે એ જોઈએ. એની પહેલાં તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, સાથે સાથે બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, કારણ કે આપણે આપણી ચેનલ ઉપર ટેટ ટાટને લગતી ભરતીઓની તમામે તમામ અપડેટના વિડીયો મૂકતા હોઈએ છીએ. સાથે સાથે આપણા દ્વારા આપણી ચેનલ ઉપર એક રેન્કર નોટ્સ ફ્રી લેક્ચર સિરીઝની શરૂઆત કરવામાં આવી છે. જેવી રીતે મેં સમગ્ર ગુજરાતમાં રેન્ક વન પ્રાપ્ત કર્યો ટેટ ટુમાં, એવી રીતે તમે પણ આગામી નવી ટેટ ટાટ પરીક્ષાઓ આવે એમાં સારા માર્ક મેળવી શકો એવા ઉમેદવારો કે જે હાલ નવી ટેટ ટાટ પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે, એમને આ ranker notes free lecture series ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેવાની છે. આપણે ખાસ જે મનોવિજ્ઞાનનો પોર્શન આવતો હોય છે, ટેટ વન હોય, ટેટ ટુ હોય, ટાટ વન હોય, ટાટ ટુ હોય, તો ખાસ આ જે લેક્ચર સિરીઝ છે એ તમને બહુ જ બેનિફિટ રહેવાની છે. તમને ફ્રીમાં આપણે યુટ્યુબમાં અવેલેબલ કરી રહ્યા છે, તો ખાસ એ લેક્ચર સિરીઝનો લાભ લેજો અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. શું ખુશીના સમાચાર છે મિત્રો? ખુશીના સમાચાર એટલા માટે છે કે ઘણા સમયથી જે માધ્યમિકના ટાટના ઉમેદવારો હતા એ રાહ જોઈને બેઠા હતા કે અગિયાર બારની ભરતી પ્રોસેસ ચાલી રહી છે, પણ માધ્યમિકના કંઈ સમાચાર આવતા નથી. આજે વન બાય વન બે સમાચાર આવી ગયા. બપોરના સમયે સરકારીનું પીએમએલ જાહેર થઈ ગયું અને અત્યારે હમણાં જ થોડાક મિનિટ પહેલાં જ ગ્રાન્ટેડનું પણ ગ્રાન્ટેડ માધ્યમિકનું પણ પીએમએલ જાહેર થઈ ગયું છે. ખાસ એક બાબતો ધ્યાન રાખજો મિત્રો, સરકારી હોય કે માધ્યમિક બંનેમાં અત્યારે જે સૂચનાઓ આપવામાં આવેલી છે એ સેમ જ છે. એમાં અલગ અલગ પત્રક આપવામાં આવેલા છે. પત્રક અ શું છે કે સરકારી હોય કે ગ્રાન્ટેડ હોય, પત્રક અની અંદર શિક્ષણ સહાયક ભરતી અન્વયે રદ કરેલી અરજીઓ, અને પત્રક બ શું છે કે તમે કંઈક ડીવી વખતે કંઈક સુધારો કરવા કે ક્વેરીમાં નાખ્યું હોય અને જે સુધારા થયા છે તો એ સુધારા કરેલી અરજી છે અને સૂચના આપવામાં આવેલી છે વાંધા માટેની. હવે તમારે વાંધા અરજી કોને કરવાની છે અને કોને નથી કરવાની, તો મિત્રો ખાસ સમજી લો કે જે ઉમેદવારોના ફોર્મ રદ થઈ ગયા છે, રદ કરવામાં આવેલી યાદી છે એમાં છે, જો તમને લાગે છે કે તમારું ફોર્મ તમારી પાસે આધાર પુરાવા છે તેમ છતાં તમારું રદ કરવામાં આવ્યું છે, તો તમે ફરી વખત વાંધો ઉઠાવી શકો છો વાંધા માટેનું. અને વાંધો ક્યાં જવાનું છે તો તમારે ઓનલાઈન ક્યાંય નથી કરવાનું, તમારે જે જે જિલ્લામાં જે જિલ્લા શિક્ષણાધિકારી કચેરીએ તમે ડીવી કરાવ્યું હતું ત્યાં જ જવાનું રહેશે. ક્યારે? સોળ છ બે હજાર પચીસના રોજ તમારે કચેરી સમય દરમિયાન જવાનું છે. અને બીજું, જેનું પત્રક બમાં નામ છે તો એમને શું વાંધા માટે જવાનું? તો ના મિત્રો, પત્રક બની અંદર તમારો જે સુધારો કર્યો છે એ સુધારામાં હજી કંઈ ભૂલ હોય તો તમારે વાંધો અરજી માટે જવાનું છે. બાકી કોઈ પણ ઉમેદવારો જેનું પત્રક બની અંદર નામ છે, જેનો સુધારો કમ્પ્લીટ થઈ ગયો છે, એમણે કોઈએ કાંઈ પણ પ્રોસેસ કરવાની રહેતી નથી. ખાસ રદ થયેલા ઉમેદવારોએ આ બાબતે ખાસ ધ્યાન રાખવાનું રહેશે. સરકારી હોય કે ગ્રાન્ટેડ બંનેને સેમ જ તારીખ આપવામાં આવેલી છે વાંધા અરજી માટેની. બંનેનું બપોરે સરકારીનું આવ્યું હતું, અત્યારે ગ્રાન્ટેડનું આવ્યું છે. ગ્રાન્ટેડમાં પણ તમે આ જો જોઈ શકો છો, આપણે એમાં પણ પત્રક સેમ છે. પત્રક અમાં રદ કરવામાં આવેલી અરજીઓ, પત્રક બની અંદર સુધારા કરવામાં આવેલી અરજીઓ સોળ છ બે હજાર પચીસના રોજ કચેરી સમય દરમિયાન સંબંધિત જિલ્લા શિક્ષણાધિકારી કચેરી ખાતે રજૂ કરવાનું રહેશે. તો મિત્રો, આવી રીતે તમારે જો કોઈ તમારે જે પીએમએલ જાહેર કરવામાં આવ્યું છે અને પત્રકો જાહેર કરવામાં છે, એ પત્રક મુજબ તમારે કંઈ વાંધો હોય તો તમે જિલ્લા શિક્ષણાધિકારી કચેરી, તમે અગાઉ જે જિલ્લાની અંદર ડીવી કરાવ્યું ત્યાં તમારે જવાનું રહેશે. આવી નવી કોઈ પણ અપડેટ માટે આપણી ચેનલ એસકે અપડેટને સબસ્ક્રાઇબ કરી દેજો અને ખાસ બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાઈ દેજો, જેથી હું કોઈ પણ વિડીયો મૂકું તો તમારા સુધી પહોંચી જાય. ધન્યવાદ.